હેલો મિત્રો, તો કેમ છો બધા? આપણા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમે જઈ રહ્યા છીએ ગોવા, જેની ટૂરના બધાય તમને બતાવશી કેવી કેવી મજા આવી કરી. આ તે જોજો ખાલી હું મજા આવે. આ બધા એમને અડધા મેકવા આવે ને અડધા ભેગા આવે. આ આરીફ ખાન, આ સોહિલ ખાન અને આ મારા રાજુભાઈના સન, આના ભાઈ સાગરભાઈ અને વિશાલભાઈ અને રાજુભાઈ ખુદ પોતે ઈ અમને મેકવા આવે, બરોબર? એટલે છેલ્લે સુધી વ્લોગ જોતા રહેજો, બહુ મજા આવશે તમને. કેવી કેવી મજા કરી જોજો. હાલો ટ્રેનમાં જઈને તમને ફોન કરું, બરોબર? એ ફોન નો કહેવાય, આમાં વ્લોગ બતાવી જેમ કહેવાય. હાલો સારું, અમે આવી ગયા છીએ રેલવે સ્ટેશન રાજકોટ અને હવે જાય ગોવા. આખી આપણી સ્કોડ હે, હોય આમાં કઈ નક્કી ન હોય.
ભાઈ હું ટ્રેનમાં નથી, કાલ ફ્લાઇટમાં આવીશું.
આ ભાઈ આ ભાઈ ફ્લાઇટમાં હે, બાકી બધા ટ્રેનમાં હે. હજી એક એના ભાઈ ભેગા કોક હે, હજી એક રવિભાઈ કરીને હે, પણ એને હવે તમે ગોવામાં જ જોજો એટલે મજા આવશે થોડી. હાલો તમને હવે ગોવામાં મળી તો મજા આવશે. ના ના, થોડા ટ્રેનમાં સ્ટેશનમાં તમને દેખાડશી કઈ રીતે હું કર્યું, ખાધું પીધું બધું, શું મોજ આવશે જોવો ખાલી તમે. પાકું. હાલો મિત્રો, તો અમે આવી ગયા ટ્રેનમાં. હવે ટ્રેનમાં મજા કરશું, ખાશું પીશું અને પોકશું નિરાતે. હવે જોઈએ આ લોકોને શું કહીએ ભાઈ, શું કેવી મજા આવશે કે નહીં?
ઘરે જાને ભાઈ.
આવા જ છે ભાઈ, એક નહીં બધા આવા, કાંઈ વાંધો નહીં, જેવા હે એવા અમારા હે. સારું હાલો, હવે આગળ ટ્રેનમાં કાંઈક એક્ટિવિટી કરશું એટલે તમને બતાવશું. હાલો તો મિત્રો, અમે પોગી ગયા છીએ, શું કહેવાય આ ખબર નથી પડતી, આરવલ્લી રોડ.
અરવલ્લી લખ્યું હે.
અચ્છા, અહીંયા પોગ્યા હી. આનો વ્યૂ જોરદાર હે, હમણાં બતાવું તમને કેવો વ્યૂ આમ જોવો ખાલી.
એમ જ લાગે થાઈલેન્ડ આવી ગયું.
ભાઈ ભાઈબંધ થોડોક મસ્તી કરે, કૂતરાને નો જતા, ઓલો એનું વ્યૂ જોજો, બરાબર? હમણાં તમને વ્યૂ બતાવું. આ ટ્રેન જો, જો આ ભાઈને એ ખબર હે. હાલો અમારે ટ્રેન હવે. હેલો મિત્રો, તો ફાઇનલી અમે પોગી ગયા હી ગોવા થીમ સ્ટેશને અને હવે વોશરૂમ વોશરૂમ કમ્પ્લીટ કરીને જાય છે જમવા હોટલમાં. થોડીક પેટ પૂજા કરી લે, બહુ ભૂખ લાગી ગઈ. જો કે રસ્તામાં બહુ પેટ પૂજા કરી, એ તમને સીન ન દેખાડી શક્યો, થોડુંક ટાઈમ નતો ને એવું બધું હતું, નીંદર આવતી હતી. તો આપણે જઈએ અહીંયા ખાઈ લઈએ પેલા, થોડીક પેટ પૂજા પેટ પૂજા કરી લઈ. જોઈએ હવે કેવી મજા આવે આપણા હોટલમાં. દેખાવમાં તો સારી એટીબી અતિથિ દેવો ભવ. જોઈએ હાલો તો. હું ભાઈ તમે ઓર્ડર દ્યો?
હાલો તો હમણાં એ બધાને કહી દઉં. સેલ્ફ ઓર્ડર દેવો જો આપણે દઈ દો ને. હાલો હમણાં આવું. હાલો પેલા આ બધાને બતાવી દઉં વ્યવસ્થિત. પોગી ગયા હી બધા.
ગોવા પહોંચી ગયા હે, જમવા આવી ગયા છે.
હાલો ભાઈ પોગી ગયા ગયો ભાઈ ગોવામાં. અને આ ભાઈ જો ઓર્ડર ભૂખ એવી લઈ ગઈ ને સામે નથી જોતા. ખાલી સાંભળી રાખજો, જલવા કાંઈ હે નહીં, ખાલી કેવા પૂરતું. હાલો અમે ઓર્ડર દઈ દઈ પછી બતાવશી. બહુ ભૂખ લાગી છે બધાને, આખો દી કાઢ્યો હોય ટ્રેનમાં એટલે ભૂખ તો લાગે વ્યવહારે છે. જો આ ભાઈને પંજાબી મગાવવું. હવે હું તમને બતાવીશ કેવું કંઈ આ જમવાનું છે ને બધુંય. તો આમ આગળ જોતા રહેજો વ્લોગ અને બહુ મજા આવશે. આપણે બધી વસ્તુ બતાવશી આમાં ગોવામાં હું એન્જોય કર્યું. હાલો ભાઈ, તો આવું કંઈક મંગાવ્યું છે, પનીર બટર મસાલા ને પનીર મખણવાલા ને છાશ ને દહીં રાયતું અને આ એનર્જી ડ્રિંક હો, બીજું કાંઈ નથી, ઉપાધિ ન કરતા.
ભાવ તો મીઠ
અમે એવું નથી આ કે તો ખરી તું સ્નેપ જ મૂક્યા. હાલો હવે ખાઈ લઈ પછી મળી. હાલો મિત્રો, તો અમે પહોંચી ગયા ઈ ગોવાના આપણા એપાર્ટમેન્ટ, બ્લુ એપાર્ટમેન્ટમાં. જોઈ લ્યો ને આ બધા પહોંચી ગયા ઈ. ટીવી બીવી બધું વ્યવસ્થિત છે. અવાજ નથી કર્યો અત્યારે, સંડાસ બાથરૂમ નો બતાવે, બધું થોડું બતાવવાનું બરોબર ને. તો હાલો આપણો રૂમ બૂમ બતાવી દે કેવો રૂમ રાખ્યો એવો. ખાલી તમે સામાન્ય નો જતા અત્યારે, ખાલી રૂમ બૂમ ને બધું જોઈ લેજો. હાલે એમ એના કઈ વાંધો નથી, એસી હો, ઉપાધિ નથી. આ એક રૂમ અને આ આપણો બીજો રૂમ, આમ આપણે દેખાય બરોબર ને. હાલો આપણે ક્યાંક ફરવા જઈએ અત્યારે રાતે, કોઈ કઈ થાયકા બાયકા ઈ જોવું હમણાં ફરવા જાય કે નહીં બધા વિચારી. ફરવા જાય તો તમને બતાવીશ નવું નવું હું કર્યું નહીં. બાકી ફ્રીજ હે, કિચન હે, આપણે બનાવવું હોય તો આપણે બનાવશી, નો પ્રોબ્લેમ. મળી તો હવે સવારે આપણે.
The next day.
Hello મિત્રો, તો કેમ છો? તો હવે અમે આવી ગયા આપણા હોટલે. આ હવારનો સીન છે, આ બધી હોટલો છે. આપણો અહીંયા અંદર જતા રૂમ છે, બરોબર હે. અહીંયા નાવાનું છે. અત્યારે નથી નાવું, પેલા આમાં નાહી લઈ પછી કંઈક મજા આવે. હવે નાવા આવ્યા હતા એટલે પેલા અહીંયા વિચાર લઈ નાહી લઈને પછી ક્યાંક રખડવા નીકળી, બરોબર હે. હાલો તો હવે અમે અહીંયા મોજ કરી લઈ. આ ભાઈ તમારે ક્યાંય જવાનું એના પછી ફરવા? હવે હજી ઘણાય જવાનું. હાલો ભાઈ, અમે હવે અહીંયા નાહી લઈ. નાવાની તો બહુ મજા આવશે. અડધો તો હું લીલોય થઈ ગયો હું, બધાના ફોટા પાડ્યા. હવે જોઈ, હવે નાહી લઈ અને પછી બીજે ક્યાં જાય તમને બતાવશું હું કર્યું. હાલો ભલે. હેલો મિત્રો, તો અમે નીકળી ગયા ઈ હવે અઘોડા ફોર્ટ માટે. ત્યાં અમે પેલા ખાઈ લેવું, ભૂખ બહુ લાગી છે. પછી અઘોડા ફોર્ટ જાવું, ત્યાં જોઈ હું એ હું નહીં તમને બતાવશું. આ મારા વાંહે રાહુલભાઈ ને ઈ હે, ઈ ગાડી લાવે ને આ મોહિતભાઈ હે. હવે જોઈ જાય કેવી મજા આવે તમને બતાવજો અહીંયા હું કરી હું નહીં હું ખાઈ, બરોબર હે. હાલો તો મળ્યા આપણે અહીંયા અઘોડા ફોર્ટે. હેલો મિત્રો, તો અમે આવી ગયા અઘોડા ફોર્ટ. હજી બધું ફરીને તમને બતાવશી કઈ રીતે ખાઈ પીને. ખાવામાં ટાઈમ ન મળ્યો તમને બધાને બતાવવાનો, એટલે હવે અહીંયા ફોર્ટમાં ફરવા આવ્યા છીએ. બધા જોઈ શકો છો, ફોટો સેશન ને બધું ચાલુ છે. થોડોક થાકી ગયો એવું લાગે છે. શું કરીએ હવે, થાકી તો ખરા જ બધે. હા હા, હાલો થોડુંક ફરી લઈ, તમને બતાવશી કેવું કેવું છે. કોમેન્ટ કરજો કેવું કેવું. અને આ ટોપી ને આ ચશ્મા કેવા લાગે એ કોમેન્ટમાં કરજો, કેજો કે કેવાક લાગે છે, સારા કે જેવા તેવા. ચશ્મા એના ઓલા ભાઈના હે, લેતો તો પણ ન લેવા દીધા. જો ઓલો ભાઈ રહ્યો ને વિશાલભાઈ એના. સારું હાલો તો જોઈ હવે તમને બતાવી કેવું છે. આમ જો ખાલી વ્યૂ હોય ખતરનાક, હું આ તમને બતાવવાની વાત. જોવો ખાલી, આ જોવો જોવો ખાલી ખતરનાક હો વ્યૂ જોવો ખાલી. જો આમાં બોટ જાય આ જઈને, આપણે એમાં નથી જવું, આપણે આમ આવી રીતે ફરી નહીં બરોબર. પેલા બધું ફરવું પડે ને. આ બધા છે આપણા ભાઈબંધ. થોડોક તડકો બડકો હે એવો, આમાં મોબાઈલ પડે એટલે પૂરું થઈ જાય ને.
સારું, હવે અમે થોડુંક ફરી લઈ, જોઈ લઈ કેવું છે બધી કે. હાલો હવે ભાઈ, થાકી ગયા એ બહુ જ. આ ઘોડા ફોર્ટમાં મજા ન આવી કાંઈ, ખાલી આવા જવા જેવું થયું, કાંઈ હતું નહીં. ખાલી જોવા જેવું હતું બધું, એમાં ના નહીં, પણ આમ પછી ટાઈમ વેસ્ટ હતો એટલે અમે નીકળી ગયા ઈ. હવે ઘરે થોડીક વાર એને હોટલે આરામ કરી લઈ અને પછી જાય. કયું બીચ કીધું તું મેં તને ભાઈ? ભૂલી ગયો તું? ઓય
ભૂલી જ જાવ ને કાકા હવે.
અરે યાર, અરપોરા નહીં, ઓલું કયું, અરંબોલ બીચ. હા, તો અરંબોલ બીચ અમે જાશું, ત્યાં જોઈએ હવે ત્યાં કેવી રોનક હે. અત્યારે નહીં, ઘડીક આરામ કરી લે હોટલે પછી. બાકી આમ જોવો નદી બધી, દરિયો બરિયો, એટલે નદી નહીં દરિયો. આપણે આમાં કઈ જવાની ઈચ્છા નથી જરાય. એટલે હવે હવે આપણે જઈએ સીધા રૂમે, થોડોક આરામ કરી લે, હવે થાકી ગયા. બે બે ટોપી એક આ ભાઈની છે, બરોબર? સારું હાલો, તો આ એરિયા બીજા થાકી ગયા હોય એવું લાગે ભાઈ. તડકો હતો ને એના હિસાબે બહુ થાકી.
એ તો આપણાથી થાકી ગયા હોય એવું લાગે છે.
હેલો મિત્રો, તો અમે આવી ગયા છીએ જમવા, થાકી થાકીને અરંબોલ બીચમાંથી. એવા થાય કઈ વાત જવા દ્યો, પૂછાય એમ નથી. ગાડી હલાવી હલાવીને થાકી ગઈ આમથી આમ. હોટલમાં ખાવા આવ્યા. આ ભાઈએ ગીતે ટાણે જ વગાડ્યું છે, કાંઈ વાંધો નહીં, ભલે વગાડે, કંઈક મજા તો આવે, કંટાળો આવે, જમવાનું આવે તો બહુ ભૂખ લાગી. તમને કેવી લાગી? ફૂલ લાગી ભાઈ બધાને, ખતરનાક ને એવી એવી. તને વિશાલ?
નહીં લાગ્યું બાબા, ભૂલ.
ફૂલ ફૂલ ભાઈ, એને બોલવાની આદત ફૂલ ફૂલ જ, એટલે ઉપાધિ ન કરતા. હવે ખાઈ લઈ કેવું ભાવે જોઈ, ટાઈમ હશે તો વિડીયો બતાવશે, બાકી ભૂખ તો જોરદાર લાગી ગઈ. હાલો તો જોતા રહેજો, બહુ મજા આવશે.
The next day.
Hello મિત્રો, તો કેમ છો બધાય? તો અમે પાછા આવી ગયા છીએ. શું કહેવાય આને ભાઈ, શું કહેવાય આને? શું કહેવાય? Snow park. હાલો તો હવે સ્નો પાર્કમાં જવું છે, વિચારી શું કહીએ. અને અંદર જો આવી કંઈક એક્ટિવિટી આવી બધી છે, એવી એક્ટિવિટી બધી થાય એ કરશું, જોઈએ હવે કેવી મજા આવે. અને આ વિડીયો ઉતારવા મળશે તો તમને બતાવીશ ફાઇનલ વાત, બરોબર? ફોટા તો અમે પાડવાના જ છીએ, એટલે વિડીયો કદાચ ઉતરી જાય આપણો વ્લોગ. આવા બધા કપડાં પહેરીને જવાનું હો, ટાઈટ બહુ વધારે હોય ભાઈ. નકામો આ વિશાલ અમારો રહ્યો ને, એ ટાઈટમાં ઠરી રહીએ. કયો વિશાલ? આ વિશાલ, વિશાલ ઠાકોર, ચિરાગ ઠાકોર નો ખાસ. હા હાલો તો હવે જાવું અંદર ભાઈ, જાવું એને રાહુલભાઈ દેસાણી, ઈ તો અત્યારથી ખોવાઈ ગયો કે અંદર કેવી મજા આવશે. હાલો હવે તમને બતાવશું, હવે ટિકિટ બિકિટ લઈને અંદર જાય. તો અમે આવી ગયા ઈ સ્નો પાર્ક ની અંદર, થોડા ઘણા તૈયાર થયા, બૂટ બૂટ પહેરીને હવે અંદર જાય, જોઈ હું હે કેવી મજા આવે. હજી માથે ટોપી પહેરવાની હો, ચશ્મા તો પહેરવા જ પડશે ભાઈ. હાલો બતાવીએ અંદર.
આ લોકોને અંદર બતાવવું એ શું કરવું? અંદર દેખાડવાનું છે ને બધું. બડાવાલા ટોપી દેના મને. એ એડમાં આ મને પહેરાવી દેતો ભાઈ. એ પહેરી લીધું કોઈ? હા, બારે એવો ભાઈ જાવું એ કોઈને પીવું હોય તો આવી લાવો. હાલો, તો હવે અંદર જવા માટે તૈયાર બધા જો ખાલી કેવા તૈયાર થયા. અંદર જવું હોય હવે, જો કેવી મજા આવે. આની અંદર જવાનું હોય, બરોબર? બતાવી તમને કેવું છે. હવે કઈ બાકી નથી ને હવે. આ હાથ મારો સૂન નહીં પડી જાય ભાઈ, એક હાથ મારો સૂન પડી જાય. આવી રીતે વિડીયો ઉતારી આનાથી ટચ ન હાલે. પછી બતાવીશ અંદર તમને વિડીયો, બરાબર? સારું, હાલો હાલો, આવી ગયો ભાઈ, ફૂલ ઠંડી હો ભાઈ. ડીજે વાળા ભાઈ એવો યાર ઓલી રાઈડમાં ન જવું લાગે છે. એમાં ના જાવ, મહિનો થાય. હાલો, હવે તમને આગળ બતાવી ભાઈ.
હાથ ચૂનો પડી જાય એવો ટાઈટ છે ભાઈ, વાત જવા દ્યો. તો હાથ જો ખાલી તમે. હા, ભાઈ પકડી રાખતો ખાલી, મારું ભલે રહ્યું. તો મિત્રો અમે અંદરથી જઈને આયલા આવ્યા. હવે આ હાથ ગરમ પગ ગરમ બધા માટે, પગ ગરમ માટે અહીંયા પાણી, હાથ ગરમ માટે અહીંયા હે, એટલે એ ગરમ કરવા માટે ફૂલ જામી ગયા હોય ને એના માટે, બરોબર. બાકી તમે વ્લોગમાં જોજો, હજી હમણાં તમને વિડીયો બતાવીશ કેવો મસ્ત છે અંદર, હું મજા આવી છે, ફૂલ એન્જોય કરીને આવી ભાઈ. સારું હાલો તો જોતા રહેજો આપણો વ્લોગ, બરોબર? હજી મજા જ આવશે નવી નવી એક્ટિવિટી. મજા આવી કે નહીં? અરે વાહ, ગરમ ગરમ હે મસ્તીના હાથ ગરમ કરવા માટે એવા ગરમ મસ્ત હાથ થાય કે વાત જવા. આ સીન કેવો દેખાય, હારો દેખાય ને? હારું હાલો હવે આગળ મળતા રહેવું. હાલો મિત્રો, તો અમે આવી ગઈ હવે આની બહાર. બહુ હાઈપર થમિયા જેવું થઈ ગયું હતું બધું, એટલું ઠંડુ હતું. હવે પાછા જઈ બાગા બીચે, વ્યવસ્થિત રીતે કાંઈક નાહી ધોઈ લઈ, કાં પછી વ્યૂ જોઈ લઈ, અને પછી જઈ ટ્વિટોસ લેન્ડમાં ક્લબમાં જોઈ કેવી મજા આવે, કયા ક્લબમાં જવું. જવું એને ટ્વિટોસ લેન્ડમાં પછી પેલા બાગા બીચે જઈ, બરોબર ને? હાલો તો બાગા બીચે મળી પછી તમને.
હેલો મિત્રો, તો કેમ છો? હવે અમે સ્નો પાર્કમાંથી જઈ ઘરે, થોડુંક રેસ્ટ એવું કરવું હતું એટલે ઘરે ગયા હતા આપણા હોટલમાં. ભાઈ રહેવા દ્યો ને, હાલો વાંધો નહીં. તો આ એક આ ફિશ વાળું રેસ્ટોરન્ટ છે, તમારે ખાવી હોય તો. અમારે આ કોઈ ખાતા નથી એટલે હું નથી ખાતો, ભલે નોન વેજીટેરિયન રહ્યો. પણ હવે અમે જઈ બાગા બીચે અને જોઈએ હવે શું હે શું નહીં, ત્યાંની થોડીક મસ્તી કરશી, કંઈક જોઈ હું હું હે આપણા લાયક. અને હવે એના પછી વિચારે કે ડિસ્કોમાં જાય, ટીટોઝ લેનમાં. ટીટોઝ લેનમાં હું હું એ જોઈ. આપણે આ હોટલમાં ખાવા નથી જવું ને? હા, અમારા ભાઈ એક હિસાબે અમે ક્યાંય ખાવા નથી જઈ શકતા કે નોનવેજ વાળી હોટલ ને પ્યોર લ્યો જો એમ કહી દીધું એટલે આપણા ભાઈબંધ વગર તો જવાના નથી. એટલે મીઠી મારી દે બે એક વાર, કાંઈ વાંધો નહીં આપણા ભાઈબંધ એને. હવે આપણે એને ક્યાં જવું છે? બાઘાટ ને? સોરી, કેમ ભૂલાઈ જાય.
હા, બાગા બીચ, બાગા બીચ.
હાલો તો બાઘા બીચે મળશું હવે. ક્યાં?
ટિકટોક.
ટિકટોકમાં નહીં, હવે ટીટોઝ લેનમાં. હા યાર, હવે હાલો તો હવે ટીટોઝ લેનમાં પછી એને ડિસ્કોમાં મળશું. પેલા બાઘા બીચે મળી લઈ. હાલો
The next day.
હાલો મિત્રો, તો હવાર હવારમાં અમે ઉઠી ગયા અને જાય વોટર એક્ટિવિટી કરવા. પહેલેથી છેલ્લે સુધી બધું આખું પેકેજ બુક કરાવ્યું છે. જોઈએ હવે કેવી મજા આવે. આવી આપણી કંઈક બસ છે, એમાં જઈએ. હું મજા આવશે કે નહીં? હવાર હવારમાં ઉઠાડી, હવારમાં ઉઠીને બધા નીંદર આવે. હવે જોઈ હું થાય અહીંયા ભોગીને. હાલો, મન લાગે પેલા અગોડા ફોર્ટ લઈ જાય, પછી બીજે ક્યાંક લઈ જાય. હવે જોઈ, હાલો મળીએ આપણે. હાલો મિત્રો, તો હવે અમે જઈ, આ લોકો લઈ જાય હલાવી હલાવીને. મન લાગે કેટલા કિલોમીટર હલાવશે એ ખબર નહીં. એક તો હવાની ચાય પીધી નથી, આપણા ગુજરાતીઓને ચા વગર તો મજા ન આવે. કાંઈ વાંધો નહીં, એમાં અડધા તો બસમાં હુઈ ગયા હતા રાતે, એક તો મોડા હુએ.
બસમાં નીંદર કરતા હતા.
કાંઈ વાંધો નહીં, ભલે બીજું હું આપણે હવે જોઈ લે આગળ હું એક્ટિવિટી કરાવે.
આપણે લાઈટ હતી.
પેલા હલાવે ઓછું તો સારું યાર, નકર એમને એમ થાકી જાય.
એસી માં આવતો તો આને લાઈટ હતી, લાઈટ હતી. આપણે હું તો તો ત્યારે આવી હું તો
હાલો હવે તમે જોવો આગળ જે છે બતાવશું બાકી. હાલો આ લોકો અહીંયા લઈ આવ્યા, હવે જોઈ આ બોટમાં શું કરાવે કરાવે હું લઈ જાય, બીજું તો હું.
નહીં નહીં લઈ જાય મને લાગે.
એમને એમ જ આટા મારવા લઈ જાય વાહે.
બે કિલોમીટર ભાઈ થકાવી દીધા ખરેખર યાર. હવે જોઈએ હવે આ બોટમાં લઈ જાય, આમાં કેટલી વાર લાગે, પણ અહીંયા હું એક્ટિવિટી કરાવે તમને બતાવશું. બાકી વોટર એક્ટિવિટી બધી બતાવશું. એમાં રાહુલભાઈ ત્રણ સવારીમાં ગાડી હલાવવાનું કીએ, જોઈએ હલાવા દઈએ કે નહીં.
ચાર સવારી, ત્રણ નહીં.
અને એવું મેળ પડશે કદાચ, નક્કી નથી કહેતા, તો કદાચ હેલીમાં રાઈડ લેવી છે. જોઈએ હવે. હાલો
ઈશ્વરિયા જેવું લાગે.
હાલો ભાઈ, અમારી બોટ હે, અમારે જવાનું થાય મોડું. આ બધા રાઈડું પાડે છે. રિબિન બિબિન પહેરી લીધી છે, તમને બતાવે નહીં જો આવી રહી. હવે જાય હાલો બોટમાં.
नेक्स्ट वाला बोट, नेक्स्ट वाला।
ભૈયા ये बोट गिर વીર નહીં જાએગી ના ભાઈ? તું ગિરાના મત વરના. હાલો હવે જાય ભાઈ, હવે પછી તમને આગળ બતાવી. હાલો મિત્રો, તો અમારી બોટ ઉપડી ગઈ છે. હવે જોઈ કેવું છે બધું ફૂલ એન્જોય. આમ જો ખાલી હજી વાંહે કેટલી બોટ હોય, હજી આપણે ક્યાંય જવાનું, બીજા આઈલેન્ડમાં જઈ. આપણા બે મિત્રો આમ થોડાક આગા બેસી ગયા હે, થોડુંક એવું હતું ને એટલે બરોબર. હવે તમને બતાવી આગળ હું એક્ટિવિટી કરી. બાકી આમ નજારો જોઈ લો, હા મજા જ આવ્યા રાખે હો ભાઈ.
बोला जे भाई।
એને આવે કે નહીં મજા?
हेलो,
ખોટી વાત હોય ને નીંદર આવે ભાઈ, ભલે ઈ કેતો.
मेरे पास है, मेरे पास है भाई, वो स्पोर्ट्स गेम को जा रहा हूँ।
હારું હાલો આગળ બતાવી તમને. હાલો ભાઈ, હવે આ રાઈડ નું નામ ખબર ચાંદીલા. હાલો ભાઈ, તો હવે મજા આવશે આ રાઈડ માં, ફૂલ મજા આવશે. બનાના રાઈડ જોઈએ કે કેવી મજા આવે. ભાઈ ચાલુ કરે એટલી વાર હે.
ओहो, और ये इनके साथ में बैठे हुए साथी बहुत ही गौर से देखे इन आदमियों को, चारों आदमी जेल से फरार हैं और इसके बाद ये जाने वाले हैं बनाना राइड पे। गो! और ये बहुत ही छोटा बनाना राइड इनका। <laughs>
ચલેગા ફિર ભી જૈસા ભી એસા ભાઈ, તોય મજા આવી છે ભાઈ.
मजा आ गई।
બધા જાય ભાઈ, હવે પેરાસેલિંગ માં જોઈ કેવી મજા આવે હે, ફૂલ મોજ આવશે. તો હવે જેટ સ્કી રાઈડ જોઈ કેવી કે.
આ હતી આપણી નાની એવી જેટ સ્કી રાઈડ. અરે ભાઈ, હું મજા આવે એ નાવાની. ઊંડું રો ભાઈ.
क्या हो गया? ओए जैकेट किसके निकल गया? अरे डर मत रे, डर मत रे।
હાલો ભાઈ, તો તમે હવે બધું જોઈ લીધું કેવી ગતિ અમારી રાઈડ બાઈડ આ તે. હવે બહુ થાકી ગઈ અને સ્ટોરેજ એ ફૂલ થઈ ગયો, એટલે આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરી, મોટો વ્લોગ. સારું, હવે થાકેલા ઈ હવે વ્યવસ્થિત રીતે જાય ને હુઈ જાય. તો હેલો, હવે રાખું, થાકી ગયા બરોબર ને કે નથી થાક્યા જી?
બરોબર, અમે નથી થાક્યા. તું થાકી ગયો, અમે નથી થાક્યા.
સારું હાલો, હવે ટ્રેનમાં જઈને હુઈ જવું. સવારે ચાર વાગ્યાની ટ્રેન, આજે રાતે જોઈએ હવે કઈ રીતે કરી. હાલો હવે.